નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ વડોદરા શહેરના વિહાભાઈ ભરવાડ દ્વારા એકસો અગિયાર ફૂટ લાંબી અગરબત્તી બનાવી તેને બાવરયાળી ધામમાં મહાયજ્ઞ માટે પ્રસ્થાન કરાવવામાં આવી. અગાઉ પણ વિહાભાઈ દ્વારા અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી બનાવવામાં આવી હતી.
આજે વડોદરામાં ગૌરવની વાત લેવા જેવું છે, જ્યારે વિહાભાઈ ભરવાડ અમારા વડોદરા સમાજ, માલધારી સમાજમાંથી એક અગરબત્તી બનાવતા હોય અને એકસો અગિયાર ફૂટ અને બાવળિયાળી મહામંડલેશ્વર રામબાપુના આદેશથી ત્યાં મહાયજ્ઞ અને હુડારાસ ઘણું મોટું આયોજન કરેલું હોય, તો આજે વડોદરા માટે સર્વે ભક્તોને આશીર્વાદ લેવા આમંત્રણ છે ભાઈ.
અને જે આગલી સાલ જે તમે અયોધ્યા જે ગઈ હતી અગરબત્તી, એ કેટલા ફૂટની હતી?
જ્યારે અયોધ્યામાં એકસો ને આઠ ફૂટની અગરબત્તી હતી, આજે એનાથી પણ મોટી અગરબત્તી વડોદરાને બહુ મોટો લાવો મળ્યો અને બાવળિયાળી સૌરાષ્ટ્રમાં જ્યારે મેકલવાની હોય ત્યારે એ અગરબત્તી વિશ્વમાં સૌથી મોટામાં મોટી એકસો ને અગિયાર ફૂટની અગરબત્તીનું આયોજન કર્યું.
અને આપણે જે સમાજના જે લોકો છે એના માટે તમે શું કહેવું છે જે આપણે ભરવાડ સમાજ?
રાત દાડો જે મહેનત કરી છે સમાજે.
હા, વિહાભાઈએ આટલી બધી તન મન ધનથી મહેનત કરી, જેના અંદાજે ગૌમૂત્ર અને પંચરત્ન દ્વારા આઠ મહિના સુધી જે મહેનત કરી અને વિશ્વમાં સૌથી મોટામાં મોટી અગરબત્તી બનાવી.
આપણો પરિચય?
ગગજીભાઈ ભરવાડ, માલધારી.
જય ઠાકર. આજે બાવળિયારી ધામે મોટામાં મોટો સમયો થઈ રહ્યો છે. ચૌદ થી બાવીસની વચ્ચે વિહાભાઈ દ્વારા વિશ્વની મોટામાં મોટી અગરબત્તી આપ નિહાળી રહ્યા છો. જે પ્રમાણે અયોધ્યામાં એમને અગરબત્તી આઠ મહિના સતત મહેનત કરીને અગરબત્તી બનાવી હતી, એ જ પ્રમાણે બાવળિયારી ધામ માટે એકસો અગિયાર ફૂટની વિશ્વની મોટા મોટી અગરબત્તી અત્યારે પ્રસ્થાન કરી રહી છે, આપ જોઈ રહ્યા છો. તો સર્વ ભક્તજનોને અમારી વિનંતી છે કે મોટા મોટી સંખ્યામાં આશીર્વાદ લેવા માટે આવે અને બધાને વડોદરાવાસીઓને મોટા મોટી શુભકામના કે વડોદરા માટે ગૌરવની વાત છે કે આ મોટા મોટી વિશ્વની અગરબત્તી વડોદરાથી જઈ રહી છે, જે વિહાભાઈએ રાત દિવસ મહેનત કરી આ અગરબત્તી બનાવી છે. ભગવાન ભરવાડ, વડોદરા ભરવાડ સમાજ.
વાંધો વાંધો.